શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે જાણીશું માગશર માસના કૃષ્ણ પક્ષ એટલે કે વદ એકાદશી વિશેનું મહત્વ, પૂજા વિધિ અને કથા પણ સાંભળીશું. પરંતુ જો આપને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને જો આપ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આપને અમારા અવનવા વિડીયોની માહિતી તુરંત મળી રહે. ધન્યવાદ. તો ચાલો શરૂ કરીએ. આ એકાદશી વર્ષ બે હજાર ચોવીસની આખરી એકાદશી છે. માગશર વદ અગિયારસની એકાદશી એટલે સફલા એકાદશી. મિત્રો, આ વ્રતની વિધિ, તેનું મહાત્મા, પારણાનો સમય, આ દિવસે કરવાના ઉપાયો અને વ્રતના મહાત્માની કથા પણ સાંભળીશું. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. આથી જ આ એકાદશીનું વ્રત જે કરશે તેમને આખું વર્ષ દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે, સિદ્ધિ પ્રાપ્ત થશે, મનની મનોકામના પૂર્ણ થશે. આ એકાદશી ધનુર્માસમાં આવતી હોવાથી આ એકાદશીનું વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પાર પડે છે. મોટા મોટા યજ્ઞ કરવાથી પણ જે ફળ પ્રાપ્ત નથી થતું તે આ એકાદશીના વ્રતના અનુષ્ઠાનથી પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી રોગ દોષ દૂર થાય છે, દીર્ઘાયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી. ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવી ચંદનનું તિલક કરી નાડાછડી, પંચામૃત, સુગંધી પુષ્પ, ઋતુના ફળ, ધૂપ દીપ અર્પણ કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની આરતી કરવી. દરેક એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો. પુરાણોમાં કહ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. માત્ર ફળાહાર લઈને આ વ્રત કરનારને અનેક જન્મના પાપ નાશ પામે છે. આથી એકાદશીના વ્રતમાં માત્ર ફળાહાર એ ઉત્તમ ફળદાયી છે. સફલા એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું છે. એકાદશીના દિવસે જો બની શકે તો બ્રાહ્મણને યથાશક્તિ દાન દક્ષિણા આપવી, દરિદ્ર અને ભૂખ્યાને ભોજન કરાવવું, ગાયને ઘરની બનાવેલી રોટલી, લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું. આમ કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ સફલા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, વ્રતની પૂજન વિધિ અને વ્રતનું મહાત્મ્ય પણ સાંભળીશું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, માગશર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, મને તમારી સાથેનું સ્નેહ બંધન છે, તેથી હું તમને કહું છું તે તમે સાંભળો. આ એકાદશીને સફલા એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણને જેટલી પ્રસન્નતા થાય છે એટલી જ પ્રસન્નતા મોટી દક્ષિણાઓ આપવાથી કે મોટા મોટા યજ્ઞો કરવાથી પણ થતી નથી. આ કારણે માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી આ સફલા એકાદશી દરેક મનુષ્યએ અવશ્ય કરવી જોઈએ. આ સફલા એકાદશીના દેવ ભગવાન નારાયણ છે. અન્ય એકાદશીની વિધિ પ્રમાણે જ આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવું. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. હે રાજન, સફલા એકાદશીનું વ્રત કરીને એ દિવસે મનુષ્ય જુદા જુદા ફળો વડે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ અને એ ફળો વડે ભોજન કરતી વખતે તે ફળોના નામ બોલતા જવું. ફળોમાં નાળિયેર, સોપારી, બીજોરા, લીંબુ, દ્રાક્ષ, આમળા, લવિંગ, બોર, મોસંબી, નારંગી, દાડમ, વિશેષ કરીને કેરી વગેરે ફળોથી ભગવાન શ્રી હરિનું પૂજન કરવું. આ ઉપરાંત ધૂપ અને દીવાથી ભગવાનની પૂજા અર્ચના કરવી. સફલા એકાદશીના દિવસે વિશેષ કરીને વધારે પ્રમાણમાં દીવાઓ ભગવાન શ્રી હરિને અર્પણ કરવા. સફલા એકાદશીના વ્રત નિમિત્તે ઉપવાસ તથા રાત્રે જાગરણ પણ કરવું. જાગરણ ભક્તોની સાથે તેમજ ધૂન, ભજન, કીર્તન, વાજિંત્રો સહિત કરવું. જાગરણ તુલ્ય પુણ્યદાયી કોઈ યજ્ઞ નથી, કોઈ તીર્થ નથી. તેમજ બધા વ્રતો પણ એ જાગરણના પુણ્યના સોળમા ભાગને પણ પહોંચી શકવા સમર્થ નથી. એકાદશીના વ્રત નિમિત્તે રાત્રે જાગરણ કરવાથી જે ફળ મળે છે તે હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ મળતું નથી. હે રાજન, હવે તમે સફલા એકાદશીની કથા સાંભળો. ચંપાવતી નામની નગરીમાં મહેશમત નામે રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને પાંચ પુત્રો હતા. તેમાં સૌથી મોટો પુત્ર મહાપ્રતાપી હતો. તે હંમેશા પરસ્ત્રી ગમનમાં અને વેશ્યા ગમનમાં આસક્ત રહેતો હતો. વળી તે બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની હંમેશા નિંદા કર્યા કરતો. શરાબ પીવામાં અને જુગાર રમવામાં એ પોતાના પિતાના ધનનો ઉપયોગ કરતો. પોતાના પુત્રના આવા પાપ કર્મો જોઈને રાજા મહિષ્મતે એનું નામ લુંપક રાખ્યું હતું. પિતાએ, ભાઈઓએ તેમજ સગા સંબંધીઓએ એને ઘણો સમજાવ્યો, છતાં પણ એણે પાપ કર્મો ન છોડ્યા. ત્યારે નાના ભાઈઓએ અને પિતાએ એને રાજ્યની બહાર કાઢી મૂક્યો. તે વનમાં ચાલ્યો ગયો. તે જાનવરોને મારીને પોતાનું પોષણ કરતો. દિવસ દરમિયાન તે વનમાં રહેતો અને રાત્રે પોતાના પિતાના નગરમાં આવીને ચોરીઓ કરતો. આમ એણે ઘણી ચોરીઓ કરી. એક રાત્રે એ જ્યારે નગરમાં ચોરી કરવા આવ્યો ત્યારે રાત્રે પહેરો ભરતા સિપાહીઓએ તેને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે પોતે મહિષ્મત રાજાનો પુત્ર છે ત્યારે સિપાહીઓએ એને છોડી દીધો. ત્યાર પછી એ વનમાં જ રહેવા લાગ્યો અને માંસ તેમજ ફળ, ફૂલ અને પાંદડા ખાઈને પોતાનું ગુજરાન કરવા લાગ્યો. એ જ વનમાં ઘણા વર્ષો જૂનું એક પીપળાનું વૃક્ષ હતું. એને એ પીપળાની પવિત્રતાની ખબર જ ન હતી. અજાણતા જ એ પીપળાના વૃક્ષ નીચે જ રહેતો. એ પીપળાના વૃક્ષમાં દેવતાઓ નિવાસ કરતા હતા. ઘણા દિવસોથી લુંપક એ પીપળાના વૃક્ષ નીચે જ વસવાટ કરીને રહેતો હતો. તેવામાં એક દિવસ પૂર્વજન્મના સંચિત પુણ્યના પ્રભાવથી એનાથી સફલા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના આગલા દિવસે એટલે કે દશમને દિવસે આ પાપી લુંપકે એ પીપળના વૃક્ષની નીચે બેસીને ફળો ખાધા. પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત પીપળાના વૃક્ષ નીચે ટાઢથી ઠરતો રહ્યો. બીજા દિવસે એ વહેલા ઉઠી શક્યો નહીં. ઠંડીથી એનું આખું શરીર અકળાઈ ગયું હતું. માંડ માંડ એ બપોરે ઉઠ્યો. એના પગમાં પીડા થતી હતી. લંગડાની જેમ ચાલતા પડતા આખડતા એ વનમાં ગયો, પણ ભૂખને લીધે એનામાં અશક્તિ આવી ગઈ હતી. તેથી એનાથી એ દિવસે શિકાર થઈ શક્યો નહીં. એટલે એને ફળો લેવાનો વિચાર કર્યો, પરંતુ કાચા ફળો પણ ડાળીઓ સાથે વળગેલા હોય સહેલાઈથી પડતા ન હતા. જે પાકા ફળો હતા તે જ પડતા. આમ કરતા કરતા પાછા પીપળાના સ્થળે આવતા તો સૂર્યાસ્ત થઈ ગયો. ભોજનનો સમય તો ક્યારનોય પસાર થઈ ગયો હોવાથી હવે તો એની ભૂખ પણ મરી ગઈ હતી. આથી એને ફળો ખાવાની ઈચ્છા થઈ નહીં. તેથી જે પાકા ફળો લાવ્યા હતા તે બધા જ પીપળાના વળની પાસે મૂક્યા અને બોલ્યો કે હે ભગવાન નારાયણ, આ ફળો તમને સમર્પું છું, આપ સંતુષ્ટ થાઓ. આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે બેસી રહ્યો. શિયાળાની ઋતુ હોવાથી તેમજ પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત એ સૂઈ શક્યો નહીં. વધુ પડતી ઠંડી હોવાથી તેમજ પોતાની પાસે ઓઢવાનું કંઈ ન હોવાથી એ ઠંડીનો સામનો કરી શક્યો નહીં. પરિણામે એને આરામ પણ મળ્યો નહીં. એથી એ મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કરવા લાગ્યો. તો આ બાજુ ભગવાન નારાયણે પણ થળની પાસે મૂકેલા ફળોને પૂજાની સામગ્રી તેમજ પોતાનો નૈવેદ્ય માની લીધો. સમય વીતી જવાથી ભોજન ઉપર લુંપકને અરુચિ થવાથી ભગવાન નારાયણ એને ઉપવાસ માની લીધો. રાત્રે ઠંડીને લીધે ઊંઘ ન આવવાથી ભગવાન નારાયણે પોતાને માટે જ કરાયેલું જાગરણ માની લીધું. તેમજ ઠંડીથી પીડાતા આરામ ન મળતા લુંપક જેમ મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કર્યું એને પણ ભગવાન નારાયણે પોતાની સ્તુતિ માની લીધી. આમ લુંપકથી અનાયાસે જ સફલા એકાદશીનું વ્રત, ઉપવાસ, પાકા ફળોથી ભગવાનનું પૂજન, ફળોનો નૈવેદ્ય, જાગરણ તેમજ સ્તુતિ થઈ ગઈ અને ભગવાન નારાયણે એને એકાદશીનું ફળ પણ આપી દીધું. સૂર્યાસ્ત થતાં જ એક તેજસ્વી ઘોડો લુંપકની પાસે આવીને ઊભો રહ્યો. એ ઘોડા ઉપર સારા સારા વસ્ત્રો અને કિંમતી ઘરેણાં હતા. એ જ વખતે આકાશવાણી થઈ કે હે રાજકુમાર, સફલા નામની ફળદાયી એકાદશીના પુણ્યના પ્રભાવથી તને રાજ્ય અને પુત્ર પ્રાપ્ત થશે. ઘોડા ઉપર આવેલા વસ્ત્રો અને ઘરેણાં પહેરી ઘોડા ઉપર સવાર થઈ એ પોતાના મહેલમાં ગયો. પોતાના પિતાને નમસ્કાર કર્યા તેમજ એમના ચરણને સ્પર્શ કર્યા. પોતાના પુત્રમાં ભક્તિભાવનો સંચાર થયેલો જોઈ મહિષ્મત રાજાએ એને રાજ્ય સોંપ્યું. લુંપક રાજાએ સફલા એકાદશીનું વ્રત તેમજ ભક્તિભાવ સહિત ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું. ભગવાન નારાયણની કૃપાથી એને ઉત્તમ ચરિત્રવાન પત્ની મળી. સમય જતાં એને મનોજ્ઞ નામનો પુત્ર પ્રાપ્ત થયો. પોતે જ્યારે વૃદ્ધ થયો ત્યારે પોતાના પુત્રને રાજ્ય સોંપીને એ વનમાં ગયો અને ભગવાન નારાયણની આરાધના કરવા લાગ્યો. છેવટે મૃત્યુ પછી એને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થઈ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, આ રીતે જે મનુષ્યો સફલા એકાદશીનું વ્રત કરે છે એ સંસારના બધા જ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી મોક્ષને મેળવે છે. આ સફલા એકાદશીના મહાત્મ્યનો પાઠ કરવાથી, તેનું શ્રવણ કરવાથી અને તે એકાદશીનું વ્રત કરવાથી પણ હર કોઈ મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે. આ પ્રમાણે માગશર માસની વદ પક્ષની સફલા એકાદશી વ્રત કથા અહીં સંપૂર્ણ થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીનું વ્રત કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુનું પૂજન કરવું એ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. આથી એકાદશીના દિવસે જેના ઘરમાં ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા થતી હોય તે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરી ત્યાં સ્થાયી નિવાસ કરે છે. આથી દર એકાદશીના દિવસે ઉપવાસ કરવો, પ્રભુ શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી અને એકાદશીનું વ્રત કરવું છે. પરંતુ વ્રત કરી શકવા સમર્થ નથી તો તેમણે આહાર, વિહાર અને મનથી ekadshi કરી શકાય. જો ઉપવાસ ન કરી શકે તો એકાદશીના દિવસે સાત્વિક ભોજન લેવું, તામસી પદાર્થ ન ખાવા, પ્રભુનું ભજન કીર્તન નામ સ્મરણ કરવું, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. દરેક ekadshi અધિક પુણ્ય ફળ આપનારી, મોક્ષ દેનારી છે. એકાદશીના દિવસે તુલસીને જળ અર્પણ કરવું, સંધ્યા સમયે તુલસીના ક્યારે ઘીનો દીવો કરવો. ભગવાન વિષ્ણુ પીળા પીતાંબરધારી કહેવાયા. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા પુષ્પ, ફળ તેમજ પીળા રંગની મીઠાઈ અર્પણ કરવી. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, કાચું સીધું અર્પણ કરવું, દરિદ્ર નારાયણને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, કાચું સીધું અર્પણ કરવું, દરિદ્ર નારાયણને જરૂરી ચીજવસ્તુ આપવી, તુલસીની માળા ચડાવવી. આ દરેક કાર્ય એકાદશીના દિવસે કરવા અતિ પુણ્ય ફળ આપનારા છે. આથી દર મહિને સુદ અને વદ એમ બંને પક્ષમાં આવતી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. તેમાં એ માગશર મહિનાના વદ પક્ષમાં જે સફલા એકાદશી આવે છે, આ ekadshi દરેક કાર્યોમાં સફળતા આપનારી છે. આ એકાદશીનું વ્રત જે કરે છે તેનો જન્મારો સફળ થઈ જાય છે. તો મિત્રો, આ હતું સફલા એકાદશી વ્રત કરવાની રીત, પૂજન વિધિ, મહાત્મા અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને જો આપ ચેનલ પર પહેલીવાર આ વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલ Guj Parivarને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી આપને અમારા અવનવા વિડીયોની માહિતી તુરંત મળી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.